ભાવનગરના બીડી મેઘાણી ઓડિટોરિયમ હોલમાં ન્યૂ જનરેશન જીએસટી રિફોર્મ વિશે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું, જેમાં નાગરિકો અને ઉદ્યોગપતિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ વક્તા નરેશ કેલૈયાએ જીએસટી સુધારાઓની વિસ્તૃત માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે ચારસોથી વધુ વસ્તુઓ પર જીએસટી ઘટાડી દેશના વડાપ્રધાને દિવાળીની ભેટ આપી છે. રાજ્ય સરકારોની સો ટકા સંમતિથી કેન્દ્ર સરકાર દ્વારા આ ખાસ નિર્ણય લેવામાં આવ્યો છે. નરેશ કેલૈયાએ ઉમેર્યું કે રાજ્યમાં કોઈ પણ પક્ષની સરકાર હોવા છતાં પણ કોઈ રાજ્ય સાથે અન્યાય કરવામાં આવ્યો નથી.
આજે ભાવનગર પૂર્વ વિધાનસભાનું પ્રબુદ્ધ સંમેલન હતું, જેમાં જીએસટી રિફોર્મ્સમાં જેમાં આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પહેલાં નવરાત્રિ એટલે કે બાવીસમી સપ્ટેમ્બરે જીએસટીમાં ચારસો જેટલી વસ્તુઓમાં, જેમાં મધ્યમ વર્ગના દરેક લોકોને જીવન જરૂરિયાતની વસ્તુમાં ખૂબ જ જીએસટીનો દર ઘટાડવામાં આવ્યો છે અને એની માટેનું આજે પ્રબુદ્ધ સંમેલન હતું. ભાવનગરના દરેક પ્રબુદ્ધ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા અને નરેશભાઈએ પણ ખૂબ સરળ ભાષામાં લોકોને આની વિશે વિગતે માહિતી. આજે ભાવનગર પૂર્વ વિધાનસભાનું પ્રબુદ્ધ સંમેલન હતું, જેમાં જીએસટી રિફોર્મ્સમાં જેમાં આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ.